કે ભગવાન કૃષ્ણના બેન સુભદ્રા, એમના વિવાહ અર્જુન સાથે થયેલા અને અર્જુન અને સુભદ્રાનો દીકરો અભિમન્યુ જ્યારે માતાના ઉદરમાં હતો એ વખતે ભગવાન કૃષ્ણએ સાત કોઠાના યુદ્ધની વાત સુભદ્રાને સંભળાવતા હતા અને છ કોઠાના યુદ્ધની વાત થઈ ત્યાં સુધી સુભદ્રા જાગતી હતી. સાતમા કોઠાની યુદ્ધની વાત ચાલતી હતી ત્યારે એને ઊંઘ આવી ગઈ. એટલે છ કોઠાનું જ્ઞાન અભિમન્યુને ઉદરમાં થયેલું. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે અભિમન્યુએ સાત કોઠાના યુદ્ધનું બીડું ઝડપ્યું, છ કોઠામાં વિજયી બન્યો, સાતમા કોઠે એનું મૃત્યુ થયું. જ્ઞાનની શરૂઆત ગર્ભાવસ્થાથી થાય છે અને એટલા માટે પ્રહલાદના આ પ્રસંગે મારે માતાઓને વિનંતી કરવી કે જ્યારે ગર્ભાવસ્થા હોય બે બાબત બહુ બધાએ ધ્યાન રાખવી. એક તો એનું શારીરિક પોષણ વ્યવસ્થિત થવું જોઈએ. આપણા ભારતમાં માં ગર્ભવતી હોય ત્યારે જેને પૌષ્ટિક આહારો મળવા જોઈએ ડૉક્ટરોની સલાહ પ્રમાણે, એ મળતા નથી. એની ઉણપને કારણે બાળકોમાં ખોટ ખાપણ રહી જાય છે. એટલે ગર્ભવતીમાં એનું પોષણ વ્યવસ્થિત થવું જોઈએ, એના રિપોર્ટ થવા જોઈએ ડૉક્ટરો પાસે. કોઈ બી વિટામિન્સ પ્રોટીન્સની ઉણપ હોય તો એ સમયે એની પૂર્તિ થવી જોઈએ. એનું શારીરિક પોષણ પણ વ્યવસ્થિત થવું જોઈએ. જે ખોરાકની જરૂર પડે ખોરાક કરાવવો જોઈએ. ખોરાકની ઉણપથી બાળકમાં ખોટ ખાપણ રહી જાય છે. બીજું એક સાથે સાથે તમને બધાને કહું, જેમના લગ્ન ન થયા હોય એને બી કહું, થઈ ગયા હોય એને બી કહું, આજે થેલેસીમિયાનો રોગ બહુ વધતો જાય છે. અને થેલેસીમિયામાં કેવું છે કે બાળક જે થેલેસીમિયાના રોગી બાળક હોય ને એના એના શરીરમાં બ્લડ ના બને. આપણે જે લોહી બનતું હોય એ લોહી એના શરીરમાં ના બને, એટલે મહિનામાં એકવાર બે વાર એને બ્લડ ચડાવ્યા કરવું પડે. અટાણે ઘણા પેશન્ટ ભારતમાં બી વધતા જાય છે થેલેસીમિયાના. હવે આમાં કેવું થાય કે એ બાળકને લગભગ આઠ દસ બાર વર્ષ, કદાચ પંદર વર્ષ બહુ તો જીવે, લાંબુ જીવે નહીં, પણ ત્યાં સુધી એને વારે વારે લોહી ચડાવ્યા કરવું પડે, દવાઓ લીધા કરવી પડે, બાળક સુકાતું રહે, એને સ્ફૂર્તિ રહે નહીં, એકદમ કાળું લાગ્યા કરે, આ બધી ઉપાધિ થયા કરે. એટલે થેલેસીમિયા એમાં બે પ્રકારના માઇનર અને મેજર થેલેસીમિયા હોય. એટલે પતિ પત્ની જ્યારે લગ્ન કરવાના હોય એ પહેલાં બે જણાએ રિપોર્ટ કરાવી લેવા જોઈએ. જો બેયને એક જ પ્રકારના મેજર થેલેસીમિયા હોય તો એણે વિવાહ કરવા નહીં, કારણ કે એમાંથી જે બાળક થાય એમાં પચાસથી સાઠ ટકા થેલેસીમિયા થવાના ચાન્સ ખરા.
અને કદાચ લગ્ન થઈ ગયા હોય તો ગર્ભાવસ્થામાં એણે રિપોર્ટ કરાવી લેવા કે બાળકમાં આ ઉણપ આવી તો નથી ને. આજે આપણા ભારત દેશમાં આ જાગૃતિ બિલકુલ નથી. એટલે પહેલી શારીરિક જાગૃતિ, શરીરમાં ખોટ ખાપણ ન રહે એના માટે ખાસ માતા પિતાઓએ ધ્યાન રાખવું. બીજું, જ્યારે ગર્ભાવસ્થા હોય ત્યારે માતાઓએ ગુસ્સો ના કરવો, ન ખાવાની ચીજો ન ખાવી, ન જોવાના દ્રશ્યો ન જોવા. એ નવ મહિના માતાઓએ બહુ સંયમ જાળવવો. બને તો ભગવાનની ભક્તિ કરવી, બને એટલા ભગવાનની કથાઓ સાંભળવી, ભગવાનના કીર્તનો સાંભળવા, પૂજાપાઠ કરવા, ભગવાનને પ્રાર્થના કરવી કે હે મહારાજ, હે ભગવાન, મારા ઉદરમાં જે બાળક છે એને તમે સંસ્કારી બનાવજો, સારું ભક્ત બનાવજો, એને તમે બહુ નિર્મળ બનાવજો. એ સમયે કોઈ વિકૃત દ્રશ્યો ન જોવા, પિક્ચર તો જોવા જ નહીં. હા, એ અવસ્થામાં એક ભાઈના છોકરાનો જન્મ હતો, તેના ઘરનાને એડમિટ કરેલા હોસ્પિટલમાં, અને એ છોકરો જન્મો, એના પપ્પાનું નામ કાળું, અને છોકરો જેવો જન્મો એટલે જન્મતા વેત એના પપ્પા જોવા ગયા ને તે સીધો ડાયલોગ માર્યો કે કાલિયા તેરા ક્યાં હોગા. કે કાળું નામ ને સીધો જાણે ઠપકાર્યું, કાલિયા તેરા ક્યાં હોગા. ડૉક્ટરો આશ્ચર્યચકિત થઈ ગયા કે મળો આ સીધો શીખીને ક્યાંથી આવ્યો આ? પછી ખબર પડી કે એ માં ગર્ભવતી હતી ત્યારે એણે ઓછામાં ઓછું સાત વાર શોલે જોયું હતું. ત્યાં અભિમન્યુ કોઠાના યુદ્ધ જાણીને આવે તે આવડા ડાયલોગ જાણીને નહીં આવે? બહુ સીધી વાત છે. એ સમયે ક્યારેય પણ પિક્ચર, સિરિયલો, બીજું ત્રીજું ના જોવું. એ સમયે ભગવાનની કથાઓ સાંભળવી, ભગવાનના નામ જપ કરવા, સત્શાસ્ત્રોનું વાંચન કરવું. આ આ આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તો બધા તમે જાણો છો, એને તો એ કાંઈ હોય નહીં. તો એક હિરોઈનની મેં કંઈક પ્રસંગ સાંભળેલો, વાંચેલો કે એની ગર્ભાવસ્થા હતી ત્યારે એણે પિક્ચરોમાં કામ કરવાનું બંધ કરી દીધું અને નવ મહિના સતત એણે ગાયત્રી મંત્રના જપ કર્યા કે મારા ઉદરમાં રહેલું બાળક સારું ને પવિત્ર જન્મે. અને એટલા માટે આ તમે ખેડૂત છો, તમને બધાને ખબર હોય કે સારો પાક જોતો હોય તો માવજત પહેલેથી કરવી પડે. વાવણી કર્યા પહેલાં ખેડ હારી કરવી પડે. હા, એમાં ખેડ હરખી ન કરી હોય ને ભાઈ, તોય વાવણી હારી ન થાય. વાવણી કર્યા પછી પણ એને સમયે સમયે ખાતર, પાણી, નિંદામણ કેટલું ધ્યાન રાખો ત્યારે પાક હારો આવે. એમ સારા સંતાનો જોતા હોય તો આપણે પણ આ ધ્યાન રાખવું, ઈશ્વરનું ભજન અને ભક્તિ કરવા. પ્રહલાદ કહે છે કે ગર્ભ અવસ્થામાં મારા પિતા મારા માતાના ઉદરમાં રહી અને નારદજી મારા ગુરુ થયેલા.
અને જ્યારે બાળકોને આ રીતે ધૂન કરાવવા લાગ્યા, પહેલાં તો પ્રહલાદ એક હતો, હવે તો મોટું ટોળું મળ્યું થવા. ત્યારે શંડ અને અમર્ક પ્રહલાદને લઈ અને હિરણ્યકશિપુ પાસે ગયા અને જઈને કહે છે કે લ્યો, આ તમારો છોકરો અમારાથી હચવાતો નથી. અને જ્યારે પ્રહલાદજી હિરણ્યકશિપુ પાસે ગયા અને ત્યારે હિરણ્યકશિપુએ પ્રહલાદને ખૂબ બધા પ્રલોભનો આપ્યા છે. પ્રહલાદને કહે છે કે બેટા, તારે જોઈએ તો હું તને મારું રાજ આપી દઉં, પણ તું ભગવાનનું ભજન છોડી દે. આ પ્રહલાદની કથા બહુ સમજવા જેવી છે. પ્રલોભન આપે છે કે તારે જોઈએ તો મારું રાજ આપી દઉં, પણ તું ભગવાનનું ભજન છોડી દે. પ્રહલાદ કહે છે કે ભાઈ, મારે રાજ બાજ જોતું નથી. તો બેટા, તારે જે જોઈએ તે માગી લે, તું જે માગીશ તે હું આપીશ, પણ તું હરિનું નામ છોડી દે. પ્રહલાદ કે મારે આ દુનિયાનું કાંઈ જોતું નથી. પ્રલોભનમાં પાંચ વર્ષનો છોકરો લેવાનો નહીં. હા, એક નચિકેતા ઉપનિષદોની કથામાં મળે કે યમરાજા જેવા યમરાજા નચિકેતાને પ્રલોભન આપે, દસ વર્ષનો છોકરો, અને એમ કે તારે જોઈએ એટલી ભૂમિ માગી લે, જોઈએ એટલી સંપત્તિ માગી લે, જોઈએ એટલી આવરદા માગી લે, પણ બેટા ભગવાન વિષયક પ્રશ્ન તું પૂછમાં. અને તેથી દસ વર્ષના નચિકેતા એટલું કીધું તું કે હે યમરાજા, એક દિવસ તમે મરી જવાના, મને કેટલી આવરદા દેવાના? સ્વભાવા, આ તમે જે કંઈ કહો છો ને તો કાલ બધું નાશ થનારું, મારે જોતું નથી. બસ આપવું હોય તો મને બ્રહ્મ જ્ઞાન આપો. અને તેથી સ્વામી વિવેકાનંદને એમ કહેવું પડ્યું હતું કે મારી પાસે જો દસ નચિકેતા જેવા છોકરા હોય તો આ ભારતની ભૂમિને સ્વર્ગ બનાવી દઉં. વૈરાગી માણા જોઈએ ને ભાઈ એવા. હવે આજે તો હારા ફાફડા મરે ને પેટમાં ગોટો સડતો હોય તો દાબી લે આવા લબડેલા માણા, એનાથી દેશનું હારું શું થાય?